હું રાકેશ શાહ કર્ણાવતી મહાનગરથી આવું છું, પૂર્વ શહેર અધ્યક્ષ અને પૂર્વ વિધાયક છું, એમએલએ. હું સુરત જિલ્લાના ચૂંટણી અધિકારી તરીકે મારી પાસે જવાબદારી છે. મારા સહ અધિકારી તરીકે સહ અધિકારી તરીકે કુલદીપભાઈ સોલંકી છે. તેઓ પંચમહાલ જિલ્લાના વતની છે અને તેના પાર્ટીના પ્રદેશ અરે પંચમહાલ જિલ્લાના મહામંત્રી છે. બાકી શહેરના બે પદાધિકારી પંકજભાઈ અને રમેશભાઈ મારી સાથે છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીમાં સંગઠન પર્વ ચાલી રહ્યું છે. એક એનો મોટો તબક્કો કે નીચે મંડળ સુધી, એટલે વોર્ડ શહેર સુધી, મહાનગરમાં વોર્ડ કહીએ છીએ, વોર્ડ શહેર સુધી વોર્ડના પ્રમુખોની રચના એટલે એમની જવાબદારી અને એની નિમણૂકો થઈ ગઈ છે. એ જ પ્રક્રિયામાં આગળ હવે વોર્ડની ઉપર મહાનગર અને જિલ્લા, એની પ્રક્રિયા આજે પ્રદેશમાં ચાલુ થઈ છે. આજે તા ચાર તારીખે બધા જ જિલ્લા અને મહાનગરોમાં વોર્ડ પ્રમુખની અરે શહેર પ્રમુખની નિમણૂક માટેના ફોર્મની એક વ્યવસ્થા કરી હોય છે. એ એને સાંભળવા અથવા એ ફોર્મ સ્વીકારવા માટેની એક આજે નવથી બાર, સાડા બારનો સમય છે. સુરત મહાનગર માટે અમે બધા અહીંયા આજે બેઠા છે. જે પણ કાર્યકર્તા હોય, સુરત મહાનગરના સિનિયર કાર્યકર્તા પદાધિકારીઓને આગામી સમયમાં પોતે શહેર અધ્યક્ષ કરવાની જવાબદારી લેવાની ઈચ્છા હશે, એ બધા મિત્રો અહીંયા આવશે, એમનો પરિચય પત્રક અને ફોર્મ અમને આપશે, એ સ્વીકારી એનું સંકલન કરી અને પાર્ટીમાં રિપોર્ટ અમારે પહોંચાડવાનો. આ પ્રક્રિયાના ભાગરૂપે આજે આપણે સૌ અમે સૌ ભેગા થયા છીએ.
કઈ મહત્વની બાબતો ધ્યાનમાં રાખવામાં આવે?
મહત્વની શહેર અધ્યક્ષ માટે એટલે કોઈ મહત્વની બાબતો હોતો નથી, કારણ કે સામાન્ય રીતે શહેર અધ્યક્ષની જવાબદારીમાં જે કાર્યકર્તા એ સિનિયર કાર્યકર્તા હશે, એ પાર્ટીના એકથી વધુ બે ત્રણ વખતના સક્રિય સભ્ય હોઈ શકે છે. અને ભૂતકાળમાં એક પાર્ટીનો વિશેષ આગ્રહ અથવા પાર્ટીને એટલું જોઈએ છે કે નાની મોટી સંગઠનમાં વોર્ડ કક્ષાએ, શહેર કક્ષાએ અથવા પાર્ટીના મોરચા સેલ કક્ષાએ એમણે કોઈ જવાબદારી સંભાળી હશે એ હોય તો એ અનુકૂળતા વધારે.